મિત્રો, આ પ્યોર ઓર્ગેનિક કારેલા છે, તમે જોઈ શકો છો. જો આમ કોઈ દવાનો છંટકાવ કરતા નથી, નથી બીજા કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા. આ ઉનાળુ કારેલા છે અને અત્યારે બજારમાં લગભગ સિત્તેરથી એંસી રૂપિયા ભાવમાં મળે છે. આ ઘરે તમે બે છોડ વાવી દો ને તો તમને છે ને કાયમી લગભગ મારા માનવા મુજબ બે મહિના સુધી ફ્રીમાં બકાલું મળે, અને એ પણ ઝેર મુક્ત, દવા મુક્ત ખાતર. આ જે રાસાયણિક ખાતરથી ઉગાડે છે ને, અથવા તો એમાં જે ઇન્જેક્શન લગાવે છે, દવાનો છંટકાવ કરે છે વધુ પાક મેળવવા માટે. ત્યાં તમે જોઈ શકો છો. જોજી આગળ બતાવું, આમ જોઈ શકો છો, પ્યોર ઓર્ગેનિક છે, કાંઈ જ અને વસ્તુ આપવામાં આવતી નથી. ફક્ત ગાયનું દેશી છાણ અને પાણી. પાણી પણ ચાર દિવસે એકવાર આપવામાં આવે છે. તો ઘરે બકાલું ઉગાડો અને નિરોગી રહો અને ઘરમાં પણ આર્થિક રીતે ફાયદો થશે અને વસ્તુ પણ તમને ઓરિજિનલ અને શુદ્ધ મળશે, દવા મુક્ત. બીજું ટમેટાં પણ છે. અત્યારે ઉનાળામાં ટમેટાં તમને જોવા ન મળે, પણ જોઈ રહ્યો અમારે ટમેટાં પણ છે. જો ટમેટાં ઉનાળામાં છે જ. આમ તમે જોઈ શકો છો. મારાથી ખૂટતા નથી એટલે આ દેશી ટમેટાં છે, અમારાથી ખૂટતા નથી એટલું બકાલું થાય છે. ખાલી બાર બાય બારનું કિચન ગાર્ડન બનાવેલું છે, એમાં તમે જોઈ શકો. જો આ ટમેટું, આ રીંગણા છે, આ રીંગણી. એટલે એવું નથી બાર બાય બારમાં બીજું બકાલું નથી, બધું બકાલું છે. રીંગણી છે, જો હમણાં તુરિયા વાવેલા છે, હમણાં તુરિયા પણ અઠવાડિયે દસ દીમાં કદાચ આવી જશે. જો આ રીંગણી છે, રીંગણા પણ વેચાતા લેવા નથી પડતા અને પ્યોર ઓર્ગેનિક મળે છે. જો ટમેટા.
કારેલા પાકી ગયું છે. આ તુરિયાનો વેલો છે, ટૂંક સમયમાં તુરિયા પણ આવી જશે. પચાસ દિવસમાં તો વાવેતર પછી પચાસ દિવસમાં તો ઉત્પાદન ચાલુ થઈ જાય તમને. જ્યાં ઉનાળામાં પાલક તમને ક્યાંય જોવા ન મળે, આ પાલક છે. આ પ્યોર ઓર્ગેનિક કેળા છે. ફક્ત જગ્યા કેટલી છે? બાર બાય બારની. એટલી તો બધાના ફળિયામાં હોય જ એટલી જગ્યા. તો કિચન ગાર્ડન બનાવો, ઘરમાં પણ આર્થિક ફાયદો થશે અને તમને ઓર્ગેનિક ઓરિજિનલ વસ્તુ ઘરેથી જ મળશે. જો આ ટમેટા. તો શુદ્ધ ખાઓ, નિરોગી રહો. જય હિન્દ.